પણ ભાડું એ નહીં, બધું કાઠામાં કાઠું થયું છે. અને આ તો છોકરો છોકરા બાયડી એ બોલતી કે ભા હવારોના મોસા મોસો ચાલીને બેઠા છે, તે હજી ઉઠાય નહીં. એટલે છોકરાને આયા પેલા વહીથી સટકવાનું કરવું પડશે. અને હવામાં મોન નહીં પાછા, કોઈ વેલ્યુ જ નહીં મારું તો. પણ ગમે તે શોખ રાત આવો તો હું રહી ગયો. હું એ પાછો શોખ કોઈનું ગોઠો એવો છું, લાલ વાળો છું. હું એ પાછો ઘેર હશે ને તોય મારા અવાજ વાપરી જાવ, તોય પાછા ઘરમાં બેસી જાવ. અને ભોણિયો એવો જેવો જ છે પાછો, રોડ ઉપર જ ફરતો છે નવરો. એ ભોણા શું કરો છો લ્યા?
આવો માં.
આયા શું કરો છો રોડ ઉપર આખો દાડો?
કોઈ ના ફોન લઈને જોતો તો, કોમ તો બધું કરીને આવ્યો છું.
કોમ ધંધો છે કે નહીં? તે રોડ રોડ ઉપર જ બેસી રહેવાનું?
તાનો ઘર ફોન જોતો તો
તે શું છે મારા હાટું
કોમે જાશે તો
શેમ કોમી જશે?
તાન પૈસા વાપરો તો કે
જૂઠું ના બોલતો પાછો, ઘેર હોય ને કોમ ના મેકલતો.
ના ના કોમે જ જાશે.
હા તો હું આપબાન કરીશ, પણ મારે હાટું નહીં એટલે બીજા જવું છે, ગામમાં જવું. હેડ એ બે હગવા છે તે. લે પૈસા વાપરજે. રાત તો તાર મહાપાન પૈસા આયા છે ઠેલો ભરીને.
એવું છે?
ઓ તે હો વાપર.
હાલ જ જો છે માલો બોલ છો. હા, મને દવા દે ઉભા લોલું લોલું, નકર પાછો મને પાલી દે ને તો તો હાલ હમણાં લોટલા બોટલા ધાપોટવા છે. ઓવો પાછો. હા, અને પાછો મારા વલે પેલો ગોદો કઈ ના દે, મને લહો લામ કે હા ધંધામાં બેસી જવા દે. હા હા, અને ઓનલાઈન જોઈ લેવા દે. મારું હજુ વરસાદ એ થમ નહીં. હા,
બાપા, એ બાપા, એવું કરો છો? બહાર નીકળો કે બહાર નીકળો. માવો તો જ્યાં ગમવા જાતો, માવો ગમવા જાતો
અલા લઈ તો નથી આવ્યો કે ઘેર ભલા મને?
નહીં લઈને આવ્યો. આજ તો તો કે ઠેલો ભાઈ પૈસા લાવ્યા હતા તે મને તો ફોનની નોટ વાપરવાની ને કીધું વાપર ને હું જઉં ગમો ને પતું આવે
એટલે આટલા બધા પૈસા થોતી લઈને આવ્યો આવ્યો.
શી કરો તમે ખાલી ખોટા અંદર હંતાઈ જાશો.
અલ્યા આજ હું હાલો લક્ષ્મી તોલનો કલવાન ભૂલી ગયો છું. છો જ્યાં છો જ્યાં.
તમે એ ગમવા જાશો,
અલા તું થોનો મનો ગોજમાની છો પછાડી ફેવડી તો હાલ બોલાઈ લે બોલાઈ લે, પૂછો વેતો કરો.
હું જઉં બોલી આવું.
હાલ જલ્દી દોડજે. અલ્યા માલું બોલથી મુવાલી કો હાથું લુખો છે. હાલ વળી છે આટલા બધા પૈસા લઈને આવ્યો થેલો ભલીન. તું જો આ તો એવું બનાવું ખાવા બાવાનું બધું મજબૂત અને ખવા લઈને થેલો લઈ લઉં, ફો લઈને ઊંઘાડીને થેલો લઈ લઉં.
ભોણાન પાછા સો રૂપિયા લે છે ને તે ભોણો પાછો કે હ કે આજ તો મહાપાહન પૈસા હતા, પણ મહાપાહન તો હમ ખાવા એટલા સો રૂપિયા જ હતા પાછા.
એ મહા મહા વાગ્યો
અરે ભોણો છે બોલતો બોલતા
આઈ જા તો બાપો ઘેર આયા તું કોમેથી.
હાલ નતા પાછા આવીએ છે કોમ છે લે.
એટલે પેલા રસ્તેથી આવતા હતા એટલે પછી
મને પણ મારા ગામમાં થોડું કોમ છે, જવા દો કે એ ખાવાનું બની ગયું છે
ના ના પતું પતું ગમમાં પતું. પણ એ આપણો શીરો બીરો બધું બની દીધું સડક માં.
યાર.
પણ આઈ જાય તો મહા ઘેર પેલા રે ને મારા બાપો પેલા રસ્તે ના આવે એટલે મનામાં કી નહીં આવે.
ઓ હા રે જે તાન મોન રાખું. એ હસબન્ડ આવી જાય આમ તો કદી આવતા ના.
પણ મને ખબર નથી ને એટલે પેલા રસ્તે ના હતા ને આપણે તો વચન થઈ નીકળી જાય બાર બાર.
તારી હારી ઘણી વાર સાત મિનિટ ખાવા નહીં રહું પાછું હું.
ના ના શીરો બીરો બનાવીએ ને તો જલસા કરીએ.
ના ખાવા બોણા હું નહીં રહું, નક હું જઉં છું પાછું.
ના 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 એટલે ચા તો પી લે, ચા તો પીવો હેડો.
હા ચા પીને વારું પાછું.
ના ભોણા તું એ તાને છે યાર, કા જૂઠું જ નતો બોલ્યો?
મારામાંથી ના ના કાકો રે ને પેલા બાપો મારો એ એવડા રસ્તાથી ના એટલે
હા
એટલે માલો ઓલથો થેતલા લ્યો થી કલ એટલે ગોમમાં ના નાહી જાય મારે પાછું હાથું તું કે હાથ પાછો ને હવાલોની હાથમાં ખાન આવતી હતી એટલે મને ખબર પડી શક્તિ પૈસો આવશે આવશે.
ભોણા તું જલ્દી સાપવાની કમ સાપી મેકરવું છે.
હજુ આવા ધમ ભલા મને તમે યાર ભલા મને સીધા ને સીધા હેડ્યા જો છો.
ઓ વાહ વાહ વાહ, ભોણાને કીધું પણ ભોણો કે કોમ જ જશે.
લડા હું તાન ચા મેલું.
અલા કોમ જ જોતો તે હાલ અથુબાનો આવ્યો યાર.
એ સા ના મેં કોઈ રવા દે, હું જઉં.
ના ના મેલે મેલે
થા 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 નહીં મેલવો, પેલા પોની લાવજે તું પોની પાક મોટો ચાલો મોટો ભૂલી જા વાતોમાં વાતોમાં મોટો.
એ તારી
ઓલા ઓલા બે
ફટોફટ સા ના મેં કોઈ ચાલ. લે ઠેલા ને હું લે વાડો છો તમે?
બે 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 તમ થેતી થેતી ભલા મને રોજ લા થેલો હું પકડું.
ના ઠેલો નહીં, મારે ઉતાવળ તો ખટકા જ કોમ છે થોડું.
લા હું પૂછલું એવું કોમ છે તમે હાદું હું ભલા મને આવું કરો છો યાર.
ના મારે ઊભું રહેવાય એવું નહીં.
પોની પોની પાજે થા બાપ ભમાવજે થા બાપ લાવજે.
બધું કર્યું.
ના પણ સા નહીં પીવું.
મારા ચેવું થયું મારા ખબર છે, મારા કાકો પેલા થઈને નીકળ્યા કે એટલે હું પૂછ્યું મારા બાપો આયા એટલે કી નહીં આયા, એટલે મારામાં કી નહીં આયા, પણ પછી હું જાતે આવ્યો કોઈ કન તાને ખબર પડે કે બાપો તો ઘેર આવી ગયા છે.
હા હા હમ હા
હું બે મિનિટમાં ચા બનાવી દઉં તો ખાલી.
હા ના પોણા સા નહીં પીવો નક હું જઉં છું.
ના ના બે બે બે
અલ્યા હાદું ભલા મને દવાતું છે યાર, આવડો મોટો હાદું છે. અલે અલ્યા તમારે ભૂલા ભલા મને ભૂથું દવાય વાત કરો છો.
પણ આટલું આમાં એવું છે કે થોડું મારે જોખમ છે. ઠેલામાં જમીન એક વેચી મારી, રોડ ટચ હતી તે દસ લાખ સુધી માર છોરીની મેકવા દઉં છું.
એટલા માટે તો તને કાલ મુધા હોય બોલાયો તો નકર તને હોય તો પહેવાય ના દઉં, પણ તારા દહ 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 લાખ લે ને તે લેવા માટે જ હોય બોલાયો તો તે આટલું બધું જોખમ લઈને ભલા મને અલા ધક્કો
બે મિનિટ ખાલી બે બે મિનિટ હું હાલ જ ચા બને તપલી બપલી લાદી દે.
લે ના સા નહીં રહી પીવું, રાહ દેજો.
હોય પાછું આયા અલા બેહવા કે
બે મિનિટ બે મિનિટ
લે અંધારું થઈ જાય હાડું.
ભલા મને તમે એક કામ કરજો, અંધારું તો થવા આવ્યું છે, તમે આ થેલો લાવવા માં કર.
ના ઠેલો હાડું ના ત્યાં તારી હાડું પણ તમારા ઉપર જ વિશ્વાસ કરું છું હું પાછું.
અલા થેલો લાવો ભલા મને, થેલો લાવો. હું આ હું આ જોખમ તો મારી વધારે વધારે છે.
મેલવો તો ઠેલો તિજોરી મેલવો તો આપણા બાપા તિજોરી
પેટી છે તિજોરી તમારે?
સીધો ની મેલવો છે.
તિજોરી નહીં, માર ઓસંગ મેલ્યો હું વય રાખજો ઠેલો.
આ કાલ મુઠો તો નહીં આલા પાછો થેલો એમને નહીં આલે હું આને બરોબર પોઈન્ટ મારો ને તાને થેલો લેવો પડશે.
ગમે તે ખબર ઠેલો લે પૈસા તો લે જ છે.
થેલામાં વધન તો વધન તું આકા આકા તું અલે હાધુ
હમ હું ચા બનાવી દીધી.
હા
ખાધા વગર ને મારા ખ્યાલથી કોઈ ગરીબ થતું નહીં, એટલે ખાધા વગર તો તમારે જવાનું જ નહીં વાત એટલે.
આટલા દાડા મને કદી ખાવાનું પૂછ્યું નહીં ને પૈસા ભરી ગયો સારો, એટલે કે આજ તો હું ખાધા વગર, આમ તો ખાવાનું હોય તોય કે થઈ રહ્યું છે, આજ પાછો કે છે ખાધા વગર જવા દે તું.
અલા થમ ઉભા થઈ ગયો છો થબાના બે પેલા મને એ તો આપણે આટલો જ ગાવલો છે, આટલો જ ગાવલો છે.
આ વજન પૈસાનો વજન ઉપાડ ઉપાડ ક્યારે દુખું છે.
મારા છે પૈસો આવતો નહીં, હું આટલો બધો પૈસો આવી ગયો છે. તું હા તે હું થયું બધું ઉલાળી જ મેલ્યું.
હવ દસ લાખ રૂપિયા હતા કે તે ચોરીને કીધું દસ લાખ આલતા હું.
હવે હા વાત હાથી તો ભલા મને તમારી હો. લો સાબા પીજો, પીવો પીવો ધન્યવાદ દાદા પીછા આવી ગયો કે.
હા, સા ઝડપી આવી ગયો.
તમારી યાર સેવા ફૂલ.
એટલે બાપા ઢોકળું એ છે ફીટ થઈ ગયું છે, આટલું બધું આવડી દીધું.
પેથલ મોય પહેરી ગયું પેથલ. ખોલ ખોલ થોડું ખોલ.
બાપા સાયા આપતો નહીં, માહો કદી કદી આયા છે નહીં તો શું કરું?
માલ્યો લોથો શું કરવાનું? થોડું ખોલ દે ખોલ દે ખોલ ખોલ. બસ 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 બસ, માપનો જ લાખો.
આવતો જ નહીં.
થોડી દેજો.
હા, એટલો આટલો ઘણો છે.
હા
લેડો હું જાઉં તાન.
અલ્યા જવાનું નહીં ભલા મોના થાતી તો લોટલા ખાવાના છે, લઈ જજે લકે બોલ.
રોટલા જો છોડી નાખ્યો,
અને આ હાધું કોમમાં આવે છે ભલા મોના, શું વાત કરો તો.
પણ કાલ તમારી ખ્યો કે વર્ત છોડીને પૈસા પૈસા આલીને ખાયો કાલ વર્ત.
બે હા બે હા કાલે કાલે ફટ દઈને રોટલા થઈ જાય, શીરો બીરો કરીએ, બધું મજા આવશે.
તો એમ ના એક કામ કરજે, દંબાનું બનાવી દેજે ફટોફટ.
શું કરું?
બનાય બનાય દંબાનું બનાય.
હાલ બની તો હાલ
એટલે વાત થોડી દે ભલા મોના, દંબાનું એવું છે ને, તમે વાત થોડી દે. આવું તો યાર તમારા હાથું પહન ના હોય તું નાખે ને હોય યાર. અને હાથું વાલા અહીંથી પૂછ્યો જાય ભલા મોના તાન પછી હાધુ.
ના
અલા છોકરા છન્ની વાત છે.
બાબા તૈયાર થઈ ગયું ખાવાનું, મહાન કાલ દે ખાવા ફટ દઈ લડજો.
લ્યો હાલજો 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 હાલજો. આ થેલો હું લઈ લઉં બા.
થેલો ના હાજુ, થેલો હોય પરી માર હોમો.
અલા એ ના પલી મિલાઈ ભલા મોને, અલા કોક લઈ જાય લ્યા.
ના ના ના,
મેં તો મારા પહાડ લાવવા દો, આ તો જોખમ છે યાર. લેવાનું છે તો શીરો બીરો.
ખાવાનું હારું એક નંબર. એટલે તો હોત આવું ખાવા મળે એટલે માણસ એનો પાછો પડે.
અલ્યા ભલા મોને વાત થોડી દો, હું ખાવાનું બનાવું એટલે યાર.
તમે અને હું ખાવા નથી ફરું પાછું હવારવાનું
કેવું દાબીને ખાધું કે ના ખાધું? શીરો કેવો બન્યો તો?
દાબીને ખાધું.
લે મોટું મોટું લોકો મહાન
તો મહાન આટલી બધી સેવા કરો છો ને તમે તો લે.
આ મુધું લુખાજે લુખાજે.
તાન કરવી જ પડે તાન, કદી કદી આવે એટલે વસ્તુ
તાલી થેવા તો જમ કરીએ છીએ. કાલ મુઢા તાલી નહીં કરતા, પેલા થેલામાં જે બંદલ પડ્યું છે ને એના લીધે કરીએ છીએ. તારી થેવા તો મારો ખાલો ભાઈ ના કરે, તને તો ખબર છે.
હમ
મજા આવી ના આમ ખાવાનું.
આની હાથું બધા આવી
મજા આવી જાય બસ, મજા આવી જાય.
બસ તાન
હવે શું કરવું તો બોલો? ઓય જ લવાનું છે બે દાડા.
એટલે વાત કહું હું ચોરીની પૈસા આલીને મોરા આવું તો
થોલીની પૈસા આલી ના હોય તો શેતી લાકડી લો લાકડી. આ એકથી લાકડી બોધું ફોલી ના હોય. આ પૈસા માટે તો આ હું સેવા કરું છું કે થોલીની પૈસા આલી ના હોય એટલે મારે શું દવાનું છે? અલા એ ના જવાય ભલા મોને, ભલા તો હોય લોકલ જવાનું હોય યાર. શું વાત કરો? હું નહીં તમારો ઘરનો જ નહીં તો પછી હું ભલા મોને.
ઓવા. હા તો રોકાઈ જવું તાને.
હા લોકાઈ જવું પડશે તો. હા અલા તમારા માટે હું પથારી કરું તો મજબૂત.
હું શું ઊંઘું તાન હોય ઊંઘી જાઉં. હાડ કરો તાન હેડો.
થેલો મોય લઈ જજે આપડે.
બે બોલા ઠેલો તો હાચવીને મેકજે પાછો, મોય મારો જીવ છે.
અંદર લોકરમાં મેં કીધું લોકરમાં
હા લોકલમાં મેલો.
અને વાત કહો પાછો કમાવજે થોડો. મોય નવ દસ પેટી જેવું થતે મોથી પાંચ પેટી કાઢી નાખજે, ખબર ના પડે. અને મોય ઈટ બીટ મેલ દે.
બે પેટી જ રાખું, બીજી બધી ગાઢી જ લઉં છું.
તું ખાલી કાઢી ને ને ના હોય તો એમ કરજે, ઈવોને પૈસા લ્યા ને કાઢી નાખ અને મોય ઈટ મેલ દે.
હમ
ઈટ મેલીને લઈને આવતો પાછો. અને ઓને હું ને વજન થઈ જાય કે પણ સીધો તગલાઈએ ચોલી નીકળ.
એટલે વજન થઈ જાય, વજન થઈ જાય. હા સારું.
તું લાય હાલ લાય, અને ઊંઘાળવો નહીં પાછો.
હમ
એ તો હું કીધું હતું બરોબર. બેહો બેહો.
હા બોલ, હું
અલા બેહો કે ભલા મને
મને જોવા જ દ્યો. આ ભોનો ઠેલો ફેદાના ઠેલામાં તો ગાભો છે વેણી લાયેલો ને જો હારે જોવું ને તો મને રાતે રાત કહેતો એકી હોટલ લોબો કરીને દોડાવશે હારે રાતે કહેતો. જોવું ના થારી વાત.
શું જવું છે તમારે?
એટલે ઠેલો કે ફેંકતા ના ભોના નીમ કેજો
ના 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 થયા તો ભલા મને ખેતો છે ના થયા તો
નહીં ફેદા કા તો બસ તાણ
શું જવું છે તમારે હવે?
હું રહી જાઉં કે જઉં તાણ? ના રહી જ જાઉં, હવારે જ્યો ઠેલો લઈને શાંતિ.
એવું થયું ને કથો વાંધો નહીં.
હવ હા તો હું પૈસા હજાર ઉપર ઉપર ઠાકર
ઊંઘવાનું તો શાંતિથી ઘણી વાર વાતો બાતો કરો. અથો અંગે આપણે શું કરવું છે ભલા મને? લાત કોની આપલી.
આપણે હા તે હું આવું થોડો જઈને આવું.
શું જવું છે ભલા મને?
હારો ભોનાઈ કાઠું તો કરી છે વારાન માહલો હોય સટકવાનું કરવું પડે. ભોનો છે ચારસો ને વીસ પાછો ઠેલો મોય મેકતા પેલા જોહન મોય તો કોઈ નહીં ગાભો જ છે. અને મારા હાટું બે પાછા એક થઈને મને શિયાટો પાડી નાખી એવા સારા પાછા.
પથાલી બથાલી તૈયાર કરજે આપણો ગોદલો બોદલો.
હા બધું કરું છું કમ્પ્લીટ,
આ ઓમ જો થાય એટલી કર બધું થેલો તપાસ કર, મોય પૈસા હતી લઈ લે ફટ ફટ.
બધું તફાવત કરું છું હાલ જ.
આનું આના તો ઉભે પૂંથણીયા દોડાવો છે તું. આખા આખા તું વળતલા તો આના શેપો તો પાલી ના હોય તમારી થેવા કર.
બાપા આ તો માહો તો દોયડો કરી ગયો આપણો.
હું થયું ભલા મને મોય પૈસા વગર હતા યાર. હું વાત કરી હતી મોય પેટી.
કોઈ નહીં જોજો અંદર આ ગાભો ભરેલો છે ગાભો.
હા હું વાત કરે છે.
ના હું કહેતો તો પણ આ તો છેતરી ગયો આપણે.
કાલ મુધો લે ને કેટલો જો કાલ મુધો
તમે છો આ બેઠા તો બે જણા છો તારે માવો પાછા
એટલે મને કે આવું તું મારો બોલ છું કે છો જો લે. અને હું હાતું કઈ ગાભો છું?
ગાભો છે તે તો ખરા ખાલી ગાભો છે જોયા ઓ છે ને ગાભો?
હું વાત કરું છું ભલા મને.
કોઈ નહીં ગાભો.
અરે પેલી જાનમાં તો પેલી જાનમાં
જો ગાભો જ છું બધા, ગાભો જ છું, ગાભો જ છું
અલ્યા મારો બોલ છું. હો પૂંથલું પેલા તો આમ ધોવું તો હતું કે મોય થાકે નહીં.
હું. પણ તમે કીધું લોકમાં એટલે હું લોકમાં એટલે શીરો બધો આલી દીધો ખાવા એવો ને આપણે તો કોઈ ખાધું ના.
હો પૂંથલું લોકલ માં હું તો હજી તો ખાધું નહીં. કાલે ના ગાડી કહું ધલાઈ લ્યો ધલાઈ લ્યો. હું પૂંથલું ધલાઈ લ્યો સીધો માલો બોલ છે ઝાપોટી ગયો. આ માલો બોલ છે ના હોય તો આ દાબીને ખાવા જ આવેલો છે.
શું કરશું તને આવો
કોઈ નહીં છે બાજુ થયો છે.
ઓમ જતા હતા ને તમે ખબર નહીં તમને
મને કે આવું છું પાછો હાલ.
હેડો તને હોગો.
પેલો પેલો દાદો
વહીથી સટકવું પડશે ને હાઢું એ હાઢું વાન તો ખબર પડી જાય પોલ ખુલી જો કો.
દાદો એ મહા ભરજો. પેલા દોડ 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 પેલા હાથું પકડ પકડજે. અલ્યા દોડજે. જો કાલ મુધા હવા એ તો લે. ઉઠ ઉઠ.
અને આ હાઢું થયો
થીલાના પૈસા લાવજે તું પેલા. થીલાના પૈસા લાવ.
સબ ચીલાણા
કાલ મુદા હું ખાધું નહીં તને ખવડાવ્યું તું તો હાથું છે તો દુશ્મન ખબર છે નહીં પછી લે. ખબર છે
પણ મારા પૈસા ઠેલો પૈસા નો
હું તાલું કપાળ મોય પૈસા હતા કે લે મોય પેલો ગાભો પડ્યો તું.
એ મો શીરો ખાવા.
હા મારું.